Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? મજામાં તો છો. આપણા vlog જોતા હંમેશા મજામાં જ હોય. ફરી આપણે નવા vlogમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે અને ગુડ મોર્નિંગ થઈ ગયું. બહુ મસ્ત મજાનું સવાર સવારમાં પક્ષીઓ ઉપર ઉડે છે અને શિયાળાની સવાર મસ્ત મજાની સાંજ સવાર હોય છે. મજા આવી ગઈ એવું વાતાવરણ છે મિત્રો. અને આપણે જઈએ છીએ આપણી ઓલી વાડીએ, હજી આપણે દુકાને જવાનું છે. અને એક વાત કહું તમને, કારણ કે આપણે હમણાં ડેલી vlog મેકતા નથી, કંઈક કંઈક મેકી ટાઈમ રહી, દુકાને ફૂલ સિઝન છે એટલે મિત્રો, તો તમારા ભાઈને સપોર્ટ કરો, ડેલી vlog મેકવા મળું એવું કરો. એટલો સપોર્ટ દેખાડો તો એટલો ટાઈમ મારે કાઢવો જ પડે કે પબ્લિક જોવે છે, આપણું યુટ્યુબ ફેમિલી ફૂલ સપોર્ટ કરે તો આપણો vlog બનાવવો જોઈએ. અને પાછળ સૂરજ દાદા બહુ મસ્ત રોશની આપે છે, ઘટે નહીં એવી. અને આપણે અત્યારે હાલ્યા જઈએ છીએ ઓલી વાડીએ, ત્યાં ગાડી પડી છે અને કાકાના ને એમાં મારા મમ્મીની કપા વીણે છે. તો આપણે જોઈ ઘડીક વાર ઊભા રહી, કપા ઉપા બધે વીણતા છે, આપણે વીણીએ થોડોક અને પછી હટકીએ ગામમાં. બન્યા રહેજો એન્ડ સુધી vlogમાં, મસ્ત મજાનો vlog આવશે. અને હજી ચેનલને કોઈ સબસ્ક્રાઈબ ન કરી તો કરી લો મિત્રો મારા, અને નાનકડી એવી કોમેન્ટ કરો આપણે કેવો vlog બનાવીએ. મારા મમ્મી આવતા પણ દેખાતા નથી કંઈ. કપા જેવો કેટલો મસ્ત હમણાં ખુલેલો છે, કંઈ ઘટે નહીં એવો ખુલેલો છે. તો બધું ડાબખાની કઈ વાત જ પૂછો મેં એવો છે. જો જો તો જો તો કઈ ઘટે નહીં એવો કપાસ છે નો પણ ગાઈસ આવો કપાસ છે, આપણને પણ વીણવાનું મન થઈ જાય, બહુ ધૂમ કપાસ છે. અને વિલાસબેન આવી ગઈ છે કપા વીણવા, એનો લુક તો કંઈક અલગ જ હોય. ઊભી રહેતો એક હાથમાં ભાગ લઈ લીધો છે અને એક હાથમાં પંજા લઈ લીધા છે અને કપા વીણવાના છે બધા.
એકચ્યુઅલીમાં અમે રાજુ કાકાને કપા વીણવા જાય છે.
આપણે એની બોલતા એકચ્યુઅલીમાં કોટન કલેક્ટ કરવા જાય છે.
એકચ્યુઅલીમાં કોટન કલેક્ટ કરવા જાય છે.
ધંધી ના કરો, ધંધી ના.
અમારા કારીગર કૃષ્ણાબેન તૈયાર થઈ ગયા છે.
કિચ્ચુબેન તો ગાડી લઈને વીણવા જવાના છે.
હાલો તો દીદી હાથ મૂકી.
તો હાલો હટકી પેલા કપા બાજુ શું કરે છે બધે વીણવા જાય છે, ત્યાં જઈએ.
મમ્મીને ધ્યાન
તો ગાઈઝ આપણા રસ્તામાં જો આ મળી ગયો છે, આનું નામ શું છે જરા કોમેન્ટમાં બતાવી દેજો. ઝૂમિંગ કરીને આપણે બતાવ્યું કયું પક્ષી છે. અને ઠેર્યું છે થોડુંક ટાઈટનું, તારમાંથી બેઠું હું કયું બેઠું છે.
આવ ઝૂમ કરીને બતાવું. જો ઉડી ગયું. અને આવડા લોકો જાય છે કપા વીણવા, ગાડીઓ લઈ લઈને કપા વીણવા જાય છે. બોલો, કંઈક લિમિટ હોય યાર. ગાડીઓ લઈ લઈને કપા વીણવા જવાનું હોય. આ બધા ગાડીઓ લઈ લઈને કપા વીણવા જઈને આપણે હાલતી પકડી. આપણી થાર પડી છે ને ઓલે પણ, એટલે આપણે હાલીને જવું પડે, કારણ કે આમાં થાર આવે નહીં ને. ચાલો ભાગી.
કૂતરી દાદા દાદા તો કહું
લાય એક ચોકલેટ દે, એક દે.
ના.
હા
એક જ છે કે એક જ છે દાદા, એક જ દીધી કે.
કૂતરી બેન ચોકલેટ લાવ્યા છે.
બચ્ચું, આ બચ્ચું, એક ચોકલેટ દે ની.
મારે ખાવાની, છોકરાને ખાવાની હોય કે નનકા છોકરાને ખાવાની હોય કે.
નહીં દઉં એમ કે, નહીં એમ કે.
આમ તો વિશે વિપુલ મૂકે કે નનકા છોકરાને ખાવાની.
આ ટોપી કોની નવી લીધી? ટોપી કોની લાવ્યું નવી?
પપ્પા કે કોણ નવું લાવ્યું હતું?
હે મમ્મી લાવી? હવે જાય ની.
પપ્પા લાવ્યા કે
લે મારે બસું જો.
કોણ દાદા આવ્યા.
તો આપણી બાઇક આવી ગઈ છે અને ભાગવાનો છે. એ બંદા બહુ બદમાશ છે રે, લુક જો એકવાર. હેલો ગાઈસ, તો આપણે ભાગી, બાઇક આવી ગઈ છે હટાઈ ગયા. હાલો જવા ગયા. એટલે પીછે બેસી ગયા છીએ આપણે અને ભાગ્યા છીએ ગામમાં. ઠંડી લાગશે હો ચાલુ ગાડીએ. ટોપી બોપી કાઢવી જો હે, ઠંડી લાગે એટલી બહુ. દેખ શકતે હો સૂરજ દાદાની રોશની, બહુ મસ્ત મજાનું પાણીનું ઝરણું. નીચે બે સૂરજ દાદા જો નીચે દેખાય અને ઉપર દેખાય. યાર જો ઘઉંમાં પાણી હાલતું હોય ને એમાં શાળા હોય ને એમાં છાકળ આવતી હોય ને લુક તો જોવો તમે એકવાર યાર. અને એમાં આપણી ગાડી હો હો જાતી હોય, આમાં ચિત્રા બિત્રા ઉડતા હોય. તો ગાઈસ આપણે રિપેરિંગમાં આવી ગયા છે ને જો ધાણા જોવો એકવાર, કેવડા મોટા મોટા થઈ ગયેલા છે, મોટા મોટા થઈ ગયા છે ધાણા. જો તમે સાઈઝ ચેક કરો એકવાર, અડધા અડધા દેખાય છે જો માણસો, એવડા મોટા મોટા થઈ ગયા. દેખો આપણા કપડાં પહેરી ગયા છે અડધા, આપણું બેગ છે અને આપણા હેલા જઈ. લુક પણ કઈ ઘટે નહીં એવું આવે મિત્રો. વ્હાઈટ વ્હાઈટ વ્હાઈટ, મજા આવી ગઈ યાર. ધાણા એવડા મોટા થઈ ગયા જો.
મરચું આમ એવડું ભર્યું છે કુદરત.
તો ગાઈસ, એ દેખો દેખો ગાઈસ, આપણે નદી કિનારે આવી ગયા છીએ અને અહીં મસ્ત મજાનું લુક છે. હું તમને બતાવું, મજા આવે એવું વાતાવરણ છે, શાંત. આપણે આ બાજુ ગમે ત્યારે રિપેરિંગ કરીને એટલે અહીંયા આવી મજા આવે એવું વાતાવરણ હોય. તો પાછળ કેટલો પાણીનો નજારો મસ્ત છે અને આ સાઈડ પણ એવો જ નજારો છે. આપણે બિલોરાની પીડી છે, જો બહેતરીન લુક હોય, બહેતરીન મજા જ આવ્યા કરે. અને આપણા ભીંસા છે ને, ભીંસા ભીંસા થોડાક વિખેરી ગયા છે, કારણ કે આપણે તેલ નાખેલું છે નહીં. જય જય ભાઈ ઓછું તેલ નાખીએ. મસ્ત મજાનો અસલ ટોપરા જેવું પાણી છે મિત્રો, મજા આવે એવું વાતાવરણ. હાલો તો હું બેક કેમેરો કરીને બતાવું. અંદર પણ પથ્થર દેખાય છે અને લુક જોવો એકવાર, નાઇસ લુક છે, એક નંબર લુક છે યાર. મેં પણ જોયું અને તમે પણ જોયું. લુક સારું લાગ્યું હોય તો મસ્ત મજાની કોમેન્ટ કરો એક, કેવું લુક છે. તમારે પણ આવું લુક હોય તો એક નાનકડી કોમેન્ટ કરો. હાલો મસ્ત મજાની. હાલો હવે ભાગીએ આપણે ગામમાં. 9, 9:30, 10 જેવો સમય થઈ ગયો છે અને હજી આપણે રખડી છીએ, દુકાને પૈગા નથી. હાલો પોગી જઈએ.